ભાવનગર જિલ્લાના દાઠા પોલીસ સ્ટાફે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે શખ્સોને ફોર વ્હીલ કાર સાથે ઝડપી પાડ્યા. દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીસી જાડેજાએ પંથકમાં દારૂ, જુગાર, નશાકારક પદાર્થ નેસ્ત નાબૂદ ઝુંબેશ અંતર્ગત સૂચન માર્ગદર્શન આપેલ તે મુજબ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે વિજય ઉર્ફ ગટી અને મહેશ વાસિયા બંને ભેગા મળી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ફોરવ્હીલ કારમાં ભરી વેચાણ અર્થે તલ્લી ગામે લાવવાના છે. માહિતીના આધારે દાઠા પોલીસ ટીમ વોચમાં હતી. તે દરમિયાન કાર સાથે આ બંને શખ્સો નીકળતા સ્ટાફ દ્વારા તલાસી લેતા ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 69, કિંમત રૂપિયા 26,070 અને કાર સહિત કુલ 2,31,070ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. બંને આરોપીઓને કાર સાથે દાઠા પોલીસ સ્ટેશન લાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ. ઝડપાયેલ આરોપીઓ વિજય ઉર્ફ ગટી મનુભાઈ વાસિયા, રહે હાલ નવા ઝાપા, મહુવા અને મહેશ આનંદભાઈ વાસિયા, ગામ તલ્લી, તાલુકો તળાજા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. વધુમાં દાઠા પોલીસના જણાવેલ મુજબ વિજય ઉર્ફ ગટી મનુભાઈ વાસિયા અગાઉ બગદાણા, સાવરકુંડલા, મહુવા સહિત પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલ હોવાનું જણાવેલ. આ કામગીરીમાં દાઠા પોલીસ સ્ટેશનના PSI VC Jadeja, ASI PR Sarvaiya, police constable Jayrajsinh Chudasama, Digvijaysinh Sarvaiya સહિત સ્ટાફ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ. સેમર જાર વેચવાનું છે. 5 વીઘાનું સેમર વેચવાનું છે. તળાજા તાલુકાના બોરડા ગામે ડોળી વિસ્તારમાં આવેલ વાડી વિસ્તારમાં 5 વીઘાનું લીલું સેમર વેચવાનું છે. સંપર્ક નંબર 8153006771 તેમજ 9723746758 પર સંપર્ક કરવો. તળાજા તાલુકાના બોરડા ગામે લીલું સેમર 5 વીઘાનું વેચવાનું છે. Ad by add.